બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ધડાકો થયો અને 18થી વધારે લોકોના મૃત્યુ થયા. પણ આના માટે જવાબદાર કોણ? કારણ કે સરકાર તો 4 લાખ રૂપિયા આપીને છૂટી જાય છે, પણ એ લોકો જે ઇલીગલ આ પ્રકારની ફેક્ટરી ચલાવે છે તેમની વિરુદ્ધમાં કાર્યવાહી ક્યારે? કારણ કે ટીઆરપી ગેમ ઝોનનું આપણે જોયું, એ પણ ઇલીગલ ચાલતું હતું અને હવે આ રીતે અહીંયા આગળ બીજો એક ધડાકો થયો અને તેની અંદર પણ આગ લાગી અને જેમાં 18થી વધારે લોકોના મૃત્યુ થયા છે. આપણી સાથે અત્યારે ધારાસભ્ય jignesh mevani જોડાયા છે. જિગ્નેશભાઈ, શું કહેશો? કારણ કે જે રીતે ટીઆરપી ગેમ ઝોન આપણે જોયું હતું, એ પછી આ બીજી એવી મોટી ઘટના થઈ, પણ કાર્યવાહીના નામે તો કશું જ નથી થતું.
સૌપ્રથમ તો આપના માધ્યમથી પીડિત પરિવારોનો, જેમણે પોતાના સ્વજનો ગુમાવે, એમને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું, મારી સંવેદના વ્યક્ત કરું છું. આ ઘટના એટલા માટે બને છે કે ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી રાજ્યની સરકારે એ સબક ના લીધો, કોઈ ધડો ના લીધો અને મોરબી કાંડમાંથી પણ ન લીધો, હરણી કાંડમાંથી બી ન લીધો અને તક્ષશિલા કાંડમાંથી પણ ન લીધો. એટલે આપણા ગુજરાતમાં ન્યાય નથી. ફેક્ટરી ઇલીગલ હતી, પણ એની અંદર ગુજરાત અને ગુજરાતની બહારના ભારતવાસી મજૂરો જ પોતાની કાળી મજૂરી કરીને ઉત્પાદન કરતા હતા. એટલે આ શ્રમિકોના જીવનની અને શ્રમની રાજ્ય સરકારને કોઈ જ વેલ્યુ નથી. ટીઆરપી ગેમિંગ ઝોન બાદ જે પ્રમાણેની સઘન તપાસ તમામ ક્ષેત્રમાં રાજ્યની સરકારે કરાવવાની હતી, એના બદલે લીપાપોતી કરી. સરકારનું ફોકસ શું હતું કે જિગ્નેશભાઈને બધા લડે છે, એ ક્યારે થાકે, મીડિયાવાળા ક્યારે બાઇટ્સ લેવાનું બંધ કરે, છાપાવાળા ક્યારે લખવાનું બંધ કરે, પીડિત પરિવારો આ મામલે બોલવાનું બંધ કરે. એટલે લીપાપોતી કરવા સિવાય રાજ્ય સરકારનો કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. બીજું, આવા જ્યારે મોટા કાંડ થતા હોય છે તો એમાં કરોડપતિ, અરબપતિ માણસો ઇન્વોલ્વ હોય છે, મોટા પૂંજીપતિઓનો સ્ટેક હોય છે, એ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ફંડ આપતા હોય છે. એટલે બંને એકબીજાના હિતોને પ્રોટેક્ટ કરતા હોય છે. એટલે જેને કહેવાય ને, જેની ઇન્ટેગ્રિટી પર કશું ઠેકાણું ન હોય એવા જ અધિકારીઓ તપાસ કરે. બાકી મેં સાંભળ્યું છે બનાસકાંઠામાં પણ એસઆઈટી બનાવી રહી છે, પણ એસઆઈટીમાં કોણ હશે જેની ઇન્ટેગ્રિટી પર સવાલ ન હોય, પ્રમાણિક હોય, નોન કરપ્ટ હોય, એવા કોઈ ઈમાનદાર ઓફિસરને તમે તપાસ સોંપી, તપાસ એના તાર્કિક અંજામ સુધી લઈ જાઓ. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં બધા જ પ્રકરણના કેસ ચાલે અને એક વર્ષની તો મોડા મોડા 3 વર્ષમાં બધી ટ્રાયલ પતી જાય અને આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય તો ગુજરાતમાં મેસેજ જાય કે મરી ગયા, જો કાયદો તોડ્યો તો સરકાર નહીં છોડે. અત્યારે તો ખુલ્લેઆમ રોડ ઉપર તલવારો કાઢો, જે કરવું એ કરો, ડ્રગ્સ વેચો. અમદાવાદ શહેરમાં ડ્રગ્સ મળે, દારૂ જુગારનું આપણે જાણીએ જ છીએ. એટલે ગુજરાતની અંદર આરોપીઓને કોઈ ખોફ નથી અને એના કારણે 2024માં લાયસન્સ રિન્યુ નહોતું થયું, રદ થયું હતું. એ પછી પણ આણે ફટાકડાનું ઉત્પાદન શરૂ રાખ્યું, ચાલુ રાખ્યું. કેમ કે કોઈ અમારો વાળ વાંકો નહીં કરે, કોઈ તપાસ કરવા આવવાનું નથી, પોલીસવાળા આવશે, કન્સર્ન અધિકારીઓ આવશે તો પૈસાનું બંડલ ફેંકીશું એટલે લઈને જતા રહેશે.
આ એટીટ્યુડ છે લોકોનો.
પણ જે અધિકારી આની અંદર ઇન્વોલ્વ હોય કે જે રીતે, કારણ કે ટીઆરપી ગેમ ઝોન થયું કે
જે અધિકારી આમાં ઇન્વોલ્વ હોય કે ન હોય, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે ઇલીગલી આ ચાલ્યું ઉત્પાદન, એની પણ સસ્પેન્શન થવું જોઈએ, એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ, એની સામે પણ ક્રિમિનલ નેગ્લિજન્સનો ગુનો દાખલ થવો જોઈએ. કોઈ એક પોલીસ સ્ટેશનનો હદ વિસ્તાર હોય અને ત્યાં એમડી ડ્રગ્સ પકડાય, એકવાર પકડાય, બે વાર પકડાય, ત્રણ વાર પકડાય, તો પીઆઈને તમારે સસ્પેન્ડ કરી દેવો જોઈએ, તો એક્ઝામ્પલ સેટ થાય. રાજ્યની સરકાર આવો કોઈ દાખલો આપવા માંગતી જ નથી. તમારા દર્શક મિત્રોને જણાવું કે જેમ 130થી વધારે ગુજરાતના બેગુના નાગરિકો આપણે ગુમાવ્યા, એ મોરબી કાંડના આરોપી જયસિંહની સામે જ્યારે હાઈકોર્ટમાં એમણે બેલ પિટિશન મૂકી તો સરકારે ઓન રેકોર્ડ એવું કીધું, તમારે જામીન આપવો હોય તો આપો, અમે જામીન અરજીનો વિરોધ જ નથી કરતા. It is on record. એટલે આરોપીના બચાવમાં સરકાર પોતે આવીને ઊભી રહે છે, પીડિતની પડખે નહીં, આરોપીની પડખે. આ જ્યારે ગુજરાતની પરિસ્થિતિ હોય ત્યારે તમે કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખો?
પણ અહીંયા સવાલ એ ઊભો થાય છે, હરણી તમે કેસ લઈ લો કે પછી રાજકોટનો ટીઆરપી લઈ લો કે મોરબીનો કેસ લઈ લો, ક્યાંય એવી કોઈ સજા પણ નથી થતી આરોપીને, કારણ કે આપણી જ્યાં આગળ
સજા એમ નહીં, સજા શું થાય? આરોપી જ્યારે બેલની અરજી મૂકે છે, ગુનો તો કોર્ટ સાબિત કરશે 2 વર્ષે, 5 વર્ષે, એની પહેલા આરોપી જે 2-4 મહિને જેલમાં રહેવાનો હોય, જામીન ન મળે તો એ જામીન મળવામાં સરકાર સરળતા કરી આપે છે.
પણ જે જ્યુડિશિયરીમાં પણ લેટ થઈ રહ્યું છે અને જ્યુડિશિયરીમાં પણ જે રીતે સમય જઈ રહ્યો છે.
ન્યાયતંત્રમાં પણ હું નથી માનતો કે એવા કોઈ માણસ હોય જેને ટ્રુલી જસ્ટિસ કરવો હોય. ન્યાય જેવું કંઈક છે એવું બતાવવા માટે ન્યાયતંત્ર છે, ન્યાય આપવા માટે નથી. એવું હોત તો આ દેશ આવો ન હોત, એવું હોત આટલા જ બધા પ્રકરણના બધા આરોપીઓને ફિટ કરી દીધા હોત. એટલે હું તો માનું છું કે માનનીય ભૂપેન્દ્રભાઈએ, હું એમને બહુ રિસ્પેક્ટફુલી કહું છું કે પ્લીઝ તમે આ ગુજરાતમાં નથી શોભતું આપણને, તમે ખરેખર સાચા અર્થમાં મૃદુ અને મક્કમ હોય તો કોન્ક્રીટ એક્શન લો. માણસો એક પછી એક કાંડમાં મર્યા જ કરે, મર્યા જ કરે, આપણે જોયા કરીએ એવું તો ન હોઈ શકે. એટલે બધા જ પ્રકરણોમાં તમે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચલાવી, યોગ્ય તપાસો કરી, યોગ્ય ચાર્જશીટ કરી, બધા સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય એવું કરો. 21 લોકો આપણે ઓલરેડી ગુમાવ્યા છે. આ ડીસા ગોડાઉન કાંડનો આંકડો વધુ મોટો હોઈ શકે છે.
બિલકુલ જિગ્નેશભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.